ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું માગસર માસના ગુરુવારથી, પ્રથમ ગુરુવારથી લેવાતું વ્રત, શ્રી લક્ષ્મી વ્રતની ગુરુવારની કથા. આ કથા સાંભળીને શું થાય છે? દુઃખ દરિદ્ર દૂર થાય છે, શ્રી લક્ષ્મીજીની કૃપા થાય છે, ધન દોલત પ્રાપ્ત થાય છે, લાંબા આયુષ્યવાળા સંતાન પ્રાપ્ત થાય છે, મનોકામના પૂરી થાય છે. શ્રી લક્ષ્મીના અનેક નામ રૂપ છે. શ્રી લક્ષ્મીજીના નામ અને રૂપ અનેક છે. કૈલાસમાં પાર્વતી, ક્ષીરસાગરમાં સિંધુ કન્યા, સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી, ભૂલોકમાં લક્ષ્મી, બ્રહ્મલોકમાં સાવિત્રી, ગૌલોકમાં રાધિકા, વૃંદાવનમાં રાસેશ્વરી, ચંદનવનમાં ચંદ્રા, ચંપકવનમાં વિરજા, પદ્મવનમાં પદ્મા, માલતી વનમાં માલતી, કુંદનવનમાં કુંદનવતી, કેતકી વનમાં સુશીલા, કંદમ વનમાં કંદંબમાલા, રાજગૃહમાં રાજલક્ષ્મી અને ઘર ઘરમાં ગૃહલક્ષ્મી. આમ વિવિધ રૂપ અને નામથી લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે. તો આ પ્રમાણે દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની આ વાત છે. ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે પરાક્રમી હતો. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણનો તે જ્ઞાતા હતો. તેની રાણીનું નામ સુરતચંદ્રિકા હતું. તે સુંદર, સુશીલ અને પતિવ્રતા સ્ત્રી હતી. તે રાણીને 8 પુત્રો અને 1 પુત્રી હતા. તેનું નામ હતું શ્યામબાલા. એક વખત શ્રી લક્ષ્મી દેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં રહું, હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે, ગરીબ પાસે રહીશ તો તે જ બધી સંપત્તિ ખાઈ જશે. માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું, હાથમાં લાકડી લીધી. ધીમે ધીમે તે સુરત ચંદ્રિકા રાણીના મહેલ પાસે આવીને ઊભી રહી. તેને જોઈને એક દાસી તેની પાસે આવીને પૂછવા લાગી. તેનું નામ, તેના પતિનું નામ, રહેવાનું ઠેકાણું વગેરે વગેરે પૂછ્યું. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજી બોલ્યા, મારું નામ કમલા છે. મારા પતિનું નામ ભુવનેશ છે. અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાની પત્ની હતી. તે વાણિયો બહુ ગરીબ હતો. રોજ ઝઘડા થતા, ઘણી ધણી તેને મારતો. તે ત્રાસથી કંટાળીને ઘર છોડી નીકળી પડી. વનવાગડામાં ભૂખી ભટકવા લાગી. તેની દશા જોઈ મને દયા આવી. ધન સંપત્તિ આપવા વાળા લક્ષ્મી વ્રતની માહિતી તેને આપી.
મારા કહેવા પ્રમાણે તેણે લક્ષ્મી વ્રત કર્યું. શ્રી લક્ષ્મી દેવી પ્રસન્ન થયા, તેથી તેની ગરીબી ટળી દૂર થઈ ગઈ. સંતતિ સંપત્તિથી ઘર ભરપૂર થયું. ચારેય કોર આનંદ છવાઈ ગયો. પછી તે બંને મૃત્યુ પામ્યા. લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મી લોકમાં સુખ સાહેબીમાં રહ્યા. જેટલા વર્ષ તેને લક્ષ્મી વ્રત કર્યું તેટલા હજાર વર્ષ તેને સુખ સાહેબી મળી. અને હવે તો તેને રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો છે, પણ તે રાણીને હવે લક્ષ્મી વ્રતનું વિસ્મરણ થયું છે. તે યાદ કરાવવા માટે હું ખાસ અહીંયા આવી છું. આ બધું સાંભળી તે દાસીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી પૂછી, પૂજા કરવાની પદ્ધતિ પૂછી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા લક્ષ્મીજીએ તેને લક્ષ્મી વ્રતની માહિતી અને મહત્વ કહી સંભળાવ્યું. પછી તે દાસી તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માની તેનો સંદેશ રાણીને કહેવા માટે ગઈ. રાજવૈભવમાં આળોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ અભિમાન હતું. તે ઉન્માદમાં અવસ્થામાં હતી. ડોસીના સમાચાર સાંભળી તે એકદમ ગુસ્સામાં આવી અને તે ડોસીને ખૂબ અપમાનિત કરી ધક્કા પણ માર્યા. તે ડોસી બીજા કોઈ નહીં પણ સાક્ષાત માં લક્ષ્મી હતા. એ રાણીને સમજાયું નહીં. રાણીની ઉદ્ધવતાઈ જોઈ લક્ષ્મી ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જ જવાનું ઠહેરાવ્યું અને તે ચાલી નીકળ્યા. થોડે દૂર જતા તેને શ્યામબાલા મળી. તેને બધી વાતની ખબર પડી. તેને વૃદ્ધ સ્ત્રીની માફી માંગી. ત્યારે લક્ષ્મીજીને તે પણ તેના પર દયા આવી. તેણે શ્યામબાલાને લક્ષ્મી વ્રતની માહિતી કહી સંભળાવી. એ દિવસ એટલે માગસર મહિનાનો પહેલો ગુરુવાર હતો. શ્યામબાલાએ ભાવભક્તિથી લક્ષ્મી વ્રત કર્યું. વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલધાર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા. પોતાના પતિ સાથે રાજવૈભવમાં સુખે રહેવા લાગી. અહીંયા લક્ષ્મીજીનો કોપ ઉતરવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરતચંદ્રિકાનું રાજપાટ ગયું. વૈભવ ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરવા માટે અન્ન પણ મહા મુસીબતે મળતું. એક દિવસ સુરતચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી, આપણા જમાઈ રાજા છે, ખૂબ ધનવાન છે. તમે તેની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો. તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે. રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં ગયો. એક તળાવના કાંઠે આરામ લેવા માટે બેઠા. એટલામાં શ્યામબાલાની દાસી પાણી લેવા માટે ત્યાં આવી. તેણે ભદ્રશ્રવાને જોયો. દાસીએ નામ ઠામ પૂછ્યું. તેણે બધું જણાવ્યું. તે શ્યામબાલાનો પિતા છે એમ જણાવ્યા પછી દાસી દોડતી દોડતી શ્યામબાલા પાસે ગઈ.
તેને બધી વાત કહી. શ્યામબાલાએ પોતાના પિતાને ઠાઠમાઠથી પોતાના રાજમહેલમાં લઈ આવી આદર સત્કાર કર્યો, અનેક પ્રકારથી મહેમાનગીરી કરી. તે પાછો ફરતો હતો ત્યારે તેને એક હાંડો ભરીને ધન આપ્યું. ભદ્રશ્રવા ઘરે આવ્યો. સુરતચંદ્રિકાને આનંદ થયો. તેણે હાંડાનું ઢાંકણું ખોલ્યું તો અંદર શું જુએ છે? હાંડામાં ધન નથી, કોલસા ભરેલા હતા. લક્ષ્મીજીની અવકૃપાથી આ ચમત્કાર થયો હતો. થોડા દિવસ ગયા પછી એક વખત સુરતચંદ્રિકા પોતાની દીકરીને ઘરે ગઈ. ત્યારે દિવસ હતો માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર. સામબાલાએ લક્ષ્મી વ્રત કર્યું. શ્યામબાલાએ ગુરુવારનું લક્ષ્મી વ્રત કર્યું હતું. સુરતચંદ્રિકા પાછી પોતાના નગરમાં આવી. સુરતચંદ્રિકાએ તેની મા પાસે પણ આ વ્રત કરાવ્યું હતું અને એ પછી સુરતચંદ્રિકા પોતાના નગરમાં પાછી આવી. તેણે લક્ષ્મી વ્રત કર્યું, તેથી તેને પહેલાનો બધો વૈભવ પાછો મળ્યો, રાજ સુખ પ્રાપ્ત થયું. થોડા દિવસો પછી સામબાલા પિયર પણ આવી. પિતાને કોલસા આપ્યા, મને કંઈ જ આપ્યું નહીં. એનો ગુસ્સો સુરતચંદ્રિકાના મનમાં હતો જ. તેથી સામબાલાને કોઈએ બોલાવી નહીં, તેનું અપમાન કર્યું. પણ તેણે મા ઉપર, એની માતા ઉપર ગુસ્સો ન કર્યો. તે ત્યાંથી ચાલી નીકળી. નીકળતા તેણે ત્યાંનું થોડું મીઠું લઈ લીધું. પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું, પિયરથી શું લાવી? તેણે કહ્યું, રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું, એટલે શું? પત્નીએ કહ્યું, થોડી ધીરજ રાખો એટલે ખબર પડશે. તે દિવસે તેણે બધા પદાર્થ મીઠા વગરના બનાવવા કહ્યું. પતિને જમવાનું પીરસ્યું. તેને ભોજન ફીકું લાગ્યું. પછી તેણે થાળીમાં થોડું મીઠું પીરસ્યું. રસોઈમાં મીઠું નાખતા જમણ એકદમ સ્વાદિષ્ટ લાગ્યું. આ એ જ રાજ્યનો સાર. સામબાલાના પતિને આ વાત સમજાઈ. પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતા ભોજન પણ કર્યું. સારાંશ એ છે કે જે કોઈ આ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના પર લક્ષ્મીજીની કૃપા થશે, સુખ શાંતિનો લાભ થશે, સર્વ મનોરથ પૂર્ણ થશે. માત્ર એટલું જ ધ્યાન રાખવું જોઈએ કે અમીરી આવે એટલે છકી ન જોવું જોઈએ, લક્ષ્મી વ્રત કરવાનું ભૂલવું ન જોઈએ. આ પ્રમાણે આ કથા અહીં પૂર્ણ થાય છે. બોલો મહાલક્ષ્મીની જય. હવે મિત્રો, આપણે સાંભળીશું મહાલક્ષ્મીની આરતી. જય મહાલક્ષ્મી. જય લક્ષ્મી માતા, મા જય લક્ષ્મી માતા, તુમકો નિશદિન સેવક, તુમકો નિશદિન સેવક હર વિષ્ણુ દાતા. મા જય લક્ષ્મી માતા. બ્રાહ્મણી રુદ્રાણી કમલા તું હે જગમાતા, સૂર્ય ચંદ્ર ધ્યાવત, સૂર્ય ચંદ્ર સાધ્યાવત અષ્ટ સિદ્ધિદાતા. જય લક્ષ્મી માતા. તું હે પાતાલ બસતી, તું હી હૈ શુભદાતા. કર્મ પ્રભાવ પ્રકાશે, કર્મ પ્રભાવ પ્રકાશે જગની હે દાતા. જય લક્ષ્મી માતા. जिस घर थोरी बासे जाहि से गुण आता, कर न सके सो कर ले, कर न सके सो कर ले, मन नहीं धड़काता। जय लक्ष्मी माता। तुम बिन जरी न होवे, वस्त्र न होए राता। खान पान को वैभव, खान पान ओ वैभव, तुम बिन कुण दाता। जय लक्ष्मी माता। शुभ गुण सुंदर सुखता क्षीर निधे जाता, रत्न चतुर्दश तो कुर, रत्न चतुर्दश तो कुर, कोई भी नहीं पाता। जय लक्ष्मी माता। आरती लक्ष्मी जी की जो कोई नर गाता, उर आनंद उमंगे, उर आनंद उमंगे, पार उतर जाता। जय लक्ष्मी माता। भीतर चर जगत बचावे, कर्म प्राण दाता। राम प्रताप माया की, राम प्रताप माया की, शुभ दृष्टि चाहता। जय लक्ष्मी माता, जय लक्ष्मी माता, जय लक्ष्मी माता। तुमको निश दिन सेवत, तुमको निश दिन सेवत, हर विष्णु विधाता। जय लक्ष्मी माता।
જય મહાલક્ષ્મી, જય શ્રી હરિ ભગવાન વિષ્ણુની જય. મિત્રો, આ હતી ગુરુવારની વ્રત કથા, પૂજા વિધિ અને આરતી. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં મા લક્ષ્મીનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.